ભાવનગર શહેરમાં આવેલી એસ એચ ગાર્ડી કોલેજ ખાતે એક અનોખો કાર્યક્રમ પ્રકૃતિને પગલે યોજવામાં આવ્યો હતો. એક વૃક્ષ અભ્યાસના નામે શીર્ષક અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગરની એસ એચ ગાડી કોલેજ ખાતે એક વૃક્ષ અભ્યાસના નામે શીર્ષક હેઠળ ફ્રેશર્સ પાર્ટી યોજવામાં આવી હતી, જેમાં આવનાર મહેમાનોને વૃક્ષનો છોડ આપીને સ્વાગત કરાયું હતું. જો કે આ કાર્યક્રમમાં નાટક, ડાન્સ, રમતગમત અને વક્તવ્ય પણ રજૂ થયા હતા.
जरा देखे हवा बन जाऊं मैं अगन दहक रहा।
सामने हाथी की धड़कनों की है रे, सामने खड़ी घूर के परी आंख। सूरज तेरा चढ़ता ढलता, गर्दिश में करते हैं तारे। दंगल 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 दंगल। सूरज तेरा चढ़ता ढलता, गर्दिश में करते।
जरा देखे हवा बन जाऊं मैं अगन।
के पेट सफर घट तक है तेरी कहानी पग पग प्यारे। दंगल दंगल। धड़कने छाती में जब तू जाती है, पीठ थप थपा आंख मिला तो फिर जाने का नाम है प्यारे। दंगल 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 दंगल।
चिंगारियां ये जो मेरे।